ધાનેરામાં રામદેવ પીરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ આજે ભવ્ય શોભાયાત્રા નીકળી. ધાનેરામાં રામદેવ પીરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ આજે ભવ્ય શોભાયાત્રા નીકળી. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો શોભાયાત્રામાં જોડાયા. ધાનેરાના જાહેર માર્ગો પર શોભાયાત્રા ફરી લોકોએ ફૂલોથી સ્વાગત કર્યું. ધાનેરામાં વર્ષોથી આવેલ રામદેવ સેવા કેમ્પ, જે નેનાવા હાઈવે રોડ પર ધાખા દરવાજા પાસે આવેલ છે, લગભગ પચીસ વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને તે જગ્યા પર રામદેવ પીરનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા આવતીકાલે યોજાશે. આજે રામદેવ પીરની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા રામદેવ પીરના મંદિરથી લઈ ધાનેરાના જાહેર માર્ગ પર અને સમગ્ર ધાનેરામાં ફરી હતી અને સૌ ભક્તોએ રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવી અને વાતે ગાતે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને લોકોએ શોભાયાત્રાનું ફૂલોથી સ્વાગત કર્યું. આજરોજ સાંજે ભજનનું ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, તો સૌ ભક્તોએ આ ડાયરામાં પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે.